CHHOTA UDEPUR જિલ્લાના બોડેલીના પાણેજ ગામે ગામના જ તાંત્રિક દ્વારા પાંચ વર્ષની માસૂમ દીકરીની બલિ ચડાવવાની ઘટનાનો મામલો ગતરોજ બન્યો છે. ત્યારે ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પ્રમુખ શીતલ કુંવરબા મહારાઉલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા સહિત તાલુકા ભાજપના પ્રમુખ નીલ પટેલે બલિ ચડનાર બાળકીના ઘરની મુલાકાત લીધી હતી અને ત્યાં હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. જય હિન્દ, હું છું સંજય સિંહ રાણા, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW સત્યની સાથે. ગતરોજ બનેલી ઘટનામાં ધારાસભ્યશ્રીએ ભોગ બનનાર બાળકીના ઘરની મુલાકાત લીધી છે અને ત્યાં ખૂબ જ હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા. તાલુકા પંચાયતના પ્રમુખ એવા શીતલબેન ખૂબ જ ભાવુક થઈ ગયા હતા અને એમને આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહેવા માંડી હતી. ત્યારે શીતલબેને જણાવ્યું હતું કે આરોપીને કડકમાં કડક સજા થાય અને ફાંસીની સજા થાય ત્યાં સુધીની એમણે માંગ કરી છે. આરોપી કોઈપણ સંજોગોમાં છૂટવો ના જોઈએ અને એને કડક સજા થાય એ માટે એમણે ધારાસભ્યશ્રીને ઉચ્ચ સ્તરે રજૂઆત કરવા માટે પણ કહ્યું છે. ત્યારે અભયસિંહભાઈ તડવીએ પણ પરિવારજનોને સાંત્વના પાઠવી છે અને જે પણ કાર્યવાહી થશે એ યોગ્ય દિશામાં જ થશે એવી સાંત્વના આપી છે.
રડવાથી કંઈ પાછું મળવાનું નથી. એ જઈ હોય તો એને એના આત્માને સદગતિ મળવી જોઈએ એવી પ્રાર્થના કરવાની. આપણે જેટલા રડીએ ને એટલા એ આંસુ પડે ને એના મનના આત્માને ચાટવું પડે.
દુઃખ થાય એને. હવે ભગવાનનું નામ લેવાનું તારે.
પછી ફોન આવ્યો તે મને ઉતારીને તરત અહીંયા આવ્યા. મારથી ના બેઠાયું તો મેં મેં કીધું કેટલા પહોંચે ને મેં એ લોકોને કીધું કે તલાક તો કે અમને નહીં ખબર, ચાલો. તરત જ હું આવી. અને આખું ગામ પડખે છે, પણ તમારા પર વીતેલું એ તો જ ના થાય, પણ દુઃખમાં ખાલી અમે
વિધિના લખેલા લેખો એ થવા કારણે થવો લોહી હતું તો કઈ છતું.
પણ આ જોવા વાળી એ આનાથી થાય હું કોઈ બીજું હોય તો એ કશું કરે.
ના થાય ને, એના હાથમાં હથિયાર હોય તો કોણ શું કરે?
હથિયાર હાથમાં એટલે તો ભાગે.
માણસ જ ના જ કરે શું?
હથિયાર જ હાથમાં હોય એટલે.
છોકરું હાચવે એ એમ કરે તેમ કરે તો એના
પણ એકદમ અચાનક થયું એટલે કરે શું? કોઈ કામ કરવા માટે તું આવું કર, એને જ પહેલો ઝાલવાનો.
હવે એ તો છે જ.
અરે ચાલવો જ પડે. એની જાતે કરેલું નહીં, એ ભૂવો નહીં.
શોધવો જ પડે ને.
એ ભૂવો નથી.
ના, જાતે ભૂવો નથી.
એટલે એને કોકે સલાહ તો આલેલી જ છે કે તારે આવું.
તપાસ કરાવવી જ પડે, તપાસનો વિષય બને.
હમ.
અને આ તો કોઈના હાથ નહીં તો સો ટકા છોકરીને ફાડીને કાઢ્યું કાઢતો જ કાઢતો જ, એમાં કોઈ શંકાને સ્થાન નહીં.
હા, તો.
પોલીસ વાળા શું કરે? આ તો પતાઈ ના દો એ બી એટલો ને એટલો જ એટલો જ ગુનેગાર કહેવાય કે એને સલાહ આવી આપી.
એ હા, એ ગુનેગાર કહેવાય.
અને મેં કાલ પોલીસ વાળાને બી કીધું કે નાના મોટા આવા ભુવા જાગરિયાઓને કે જે લોકો આ રીતની આપતા હોય એમને ઉઠાવો.
ઉઠાવો.
કોઈનું મગજ આવું એને ના ઢકાય, આને
આ ઢોકવાનો વિષય નહીં, એની જોડેથી નોમ કઢાવવું પડે. હા.
જોવા દીધી ને એ
ઢકાય જ ના.
શોધવો જ પડે.
બે પગ ખરા ને છોકરીના, એટલે અહીં પગ મૂકી દીધો એને અને પછી ઝટકો માર્યો.
બની હતી?
સાહેબ, અમે વારામ જતા હતા, મારી છોરીને લઈ જેવું જ કીધું, કુંવારીનો ઝટકો મેકી દીધો.
કોણ હતું એ?
લાલો હિંમત.
તમે શું કરતા હતા તે સમયે?
મેં સોરું લઈને ના સોરી મારી રમતી રમતી આવતેલી તો તેને મોડું જલીને ઘરમાં લઈ ગયો.
પછી ઘરમાં જઈને શું કર્યું?
કુંવારીનો ઝટકો મેકી દીધો.
તમારો જે બીજો છોકરો છે ક્રિસ્તા કરીને, એને પણ લઈ જતો તે વાત સાચી?
તેને તો મેં ખોચી મેં લઈને જબર નાથી, મારી હિંમત નહીં ચાલી. મેં એકલી હું કરું કુંવારી લઈને? કોઈની હિંમત ના ચાલે આમાં.
શું માંગ છે બેન? આરોપીને શું થવું જોઈએ?
બોલ બેટા, એને શું થવું જોઈએ?
શું શું થવું જોઈએ? શું માંગ છે તમારી?
મારે સજા જોવે, મારી સોરીનો ભોગ લીધો એવી સજા જોવે એને.
જય માતાજી. કાલે જે ઘટના થઈ, જ્યારે મને જાણ થઈ સાડા આઠથી નવની વચ્ચે આ ઘટના ઘટી હતી કે બાળકી રમતી હતી એના ઘરની બહાર જ અને એનો પડોશી જ એને ઉચકી લઈ જઈ અને એની હત્યા કુહાડીના ઘા મારીને એની હત્યા કરવામાં આવી. એ જાણતા જ અમે ત્યાં જ ગયા. તંત્ર, મામલતદાર સાહેબને પોલીસ ખાતું બધું આવી ગયું હતું અને અમે ત્યાં ગયા, ત્યાં દેખીતું તો અમને એવું જ લાગતું હતું કે તાંત્રિક વિધિના હિસાબે જ થઈ રહ્યું છે કે એને અંધશ્રદ્ધા કે એને કોઈ બી કારણસર એને આ કૃત્ય કર્યું હોય, કારણ કે ગામના લોકો જે જોનાર હતા તે બી એ રીતનું જ કહેતા હતા કે એને આ કર્યું, પછી એનું લોહી એ રીતે એને ઉછાળ્યું. હવે એ પોલીસનો વિષય છે કે એ મગજ એનું એવું હતું કે એને તાંત્રિક વિધિ, કારણ કે આજુબાજુ જેને જોયું છે, જેને એની આંખે જોયું છે, તે લોકો બલિનું જ કહે છે. અને અમે જે ગયા ત્યારે અમને બી એવો આભાસ થયો છે કે આ અંધશ્રદ્ધાના પર જ આ આખું જઈ રહ્યું છે. જ્યારે માણસ એકવીસમી સદીમાં પ્રવેશ્યો છે, મંગળ ઉપર જાય છે, નવી નવી શોધો કરે છે, રોબોટ બનાવે છે, બે દિવસ પહેલાં જ વુમન્સ ડે સેલિબ્રેટ કરે છે કે છોકરીઓ, માતાઓ, બહેનોને દરજ્જો એટલો મોટો આપવાનો, અને એના થોડાક જ કલાકોમાં આવી ઘટના, કમકમાટી ભરી ઘટના બને છે, તો આપણે વિચારવાનું રહે કે માણસ પોતે ક્યાં જઈ રહ્યો છે. એ એકવીસમી સદીમાં વિજ્ઞાન બાજુ જઈ રહ્યો છે કે પછી અંધશ્રદ્ધા જે જૂનવાણી બધા કહેતા હતા એ પ્રમાણે જઈ રહ્યો છે. આ યુગનું કંઈ કહેવાય એવું નથી. એ હું પોલીસ તંત્રને, સરકારને હું રિક્વેસ્ટ કરીશ કે કશું બી સંતાડે નહીં અને આ જે નરાધમ છે, જે પિશાચ છે, જેને આ નાની દીકરી કે એને દુનિયાને શું જોયું, એને શું કોઈનું કશું બગાડ્યું છે અને એની જોડે આ કૃત્ય કરવામાં આવ્યું છે. કાલે બી હું ત્યાં સ્થળ પર ગઈ હતી અને આજે બી હું એ સ્થળ પર ગઈ, એની મમ્મીને, એના પપ્પાને મળી. એમનું દુઃખ, એની મમ્મીએ તો દેખ્યું છે કે સામે આવી રીતે થતા, તો હવે એનો તો ન્યાય અપાવો જ રહ્યો, તંત્રએ એને ન્યાય અપાવો જ રહ્યો. અને જે કારણથી થયું છે, એવું નથી કે જો કદાચ તાંત્રિક વિધિ હોય, એને કોઈએ ભરમાયો હોય, તો એ બાજુ બી પોલીસે શોધ કરવી રહી એને તમારે, કારણ કે આ એવું નહીં અહીંયા થયું, ગમે ત્યારે બીજે બી કંઈ આવી રીતનું થઈ શકે. એ રોકવા માટે અમારી સરકાર આના માટેના બધા નિર્ણયો લેવા જ પડે અને પોલીસે એ એ વિશે બી થોડું ધ્યાન રાખવું જ પડે. પછી એ ધ્યાન રાખે, એનું બધું કરે, એ બધું અલગ છે, પણ એને ન્યાય તો મળવો જ જોઈએ.